તો મિત્રો, પૂઠાની ગાડી ભરાઈ છે. આ ભાઈ પૂઠા હારવામાં છે. તો હું તમને પૂઠાની ગાડી બતાવીશ થોડી ઘણી. આ બાજુ સોડા પણ આવી ગઈ છે, 20વાળી થમ્સઅપ, સ્પ્રાઇટ, ફેન્ટા, સબરસની લીટરવાળી જીરા. સાકરના કટા પણ આવી ગયા છે. તો મિત્રો, હું તમને પૂઠાનો રૂમ બતાવીશ, જોઈ લો. આખો રૂમ ખાલી કરી નાખ્યો આપણે. લ્યો, આપણા ભાઈ બધા.
દર્શક મિત્રો, તમે જુઓ અત્યારે કેટલું હાલે છે? 2025 હાલે ને?
હા.
અમારા શેઠે 2024ના ડટા મગાવ્યા ગરા ઘાટું, બધાને દેવાના 2024ના.
ઓહો,
બધાને એમ થવું જોઈએ કે ના નીતિનભાઈ છે એમ. જો 2023ના ડટા 24ના ડટા દેવાના આપણે ગરાગને. 2024 યાદ આવી જવું જોઈએ.
અડધા તામાં નાખી દીધા. હું ફોટો પાડો.
હા, વીડિયો ઉતરે હે.
આનો લે.
હા, તમારો બધાનો.
ઠીક હશે હવે.
જોઈ લો, આપણો ભાઈબંધ આવી ગયો હે, મોઢે રૂમાલ રાખે.
ટૂંકમાં આજે આવી રહી છે, કામ કર્યું ને ખાંડના કટા ઉભા ને એટલે બીજું કઈ નથી.
ના પડી, તું રેવા દે, તું રેવા દે, સમજે જ નહીં.
કાલ ઓલા જેવલાને મીઠાને કટો ઉપડાવ્યો 50 કિલા વાળો, એકલો ઉપાડ્યો એકલો.
અરે હું ઘણી વાર કહું છું, તું કટ્ટા ઉપાડ. તો મિત્રો, કિસાન સાબુ આવી ગયો છે. કિસાન સાબુની નવી પેટી આવી છે, જોઈ શકો છો. આપણે ઉતારી છીએ. તો મિત્રો, જોઈ શકો છો, કેક આવી ગઈ, ચોકલેટ ત્રિવડી આવી ગઈ, નવી નવી ચોકલેટો, નવી નવી આઈટમ આવી ગઈ છે. અમુક માલ અહીંયા રાખ્યો છે. આપણે જોતો પૂરતો માલ અહીંયા રાખ્યો છે. બાકી હમણાં આપણે લીપમાં ચડાવી દીધો હતી, ઉપર મૂકી આવ્યા અમે. આ લીપ ઉપર પડી.
કેના વીડિયો ઉતારે?
તમારો
મારે ઉતાર લાગે.
ના ઉતરી ગયો.
હું કાંઈ ફ્રી નથી ને.
ના, કાંઈ ફ્રી નથી. આ બાજુ દવાળા ટેટ્રા શરબત પણ આવી ગયા.
તો જોઈ શકો છો મિત્રો, આ કાર્ટૂન હમણાં આપણે ખોલ્યા, એમાં નવી નવી આઈટમ છે. જો આ સ્ટ્રોબેરી છે, આ મેંગો છે, આ ફાડા ઈંડાના છે, આ ગુલ્ફી છે, આ ગુલ્ફી છે લીલી, આ ટોપરા વાટકા છે, આ બાજુ કંઈક છે બીજું ફાડા જેવું, આ ક્રીમ રોલ, આ તો ક્રીમ રોલ રેગ્યુલર છે, આ નવી આઈટમ છે બધી.
એજન્ડા.
અને તો મિત્રો આ માણસ કોણ છે તમને ખબર તો હશે, પણ થોડાક અજાણ્યા છો. આ માણસ જે આપણે જૂનો તો એ નથી, બીજો કોઈક છે. તો તમે જોઈ શકો છો. તો તમે કહેજો આ કોણ છે. આ માણસ કોઈક નવો જ આવ્યો છે, તો તમે જોઈ શકો છો. જો તે તો તે તેનું મોઢું બતાવવા માંગતો નથી, તો આપણે તેનું મોઢું જોઈશું. આપણે તેનું મોઢું જોઈશું અને આપણે તમને પણ બતાવશું એનું મોઢું.
અલે ઈ રાજભોગ છે.
અરે આ ઉત્તર પ્રદેશની મીઠાઈ અહીંયા વેચાવા આવી ગઈ રાજકોટમાં, બોલો.
આ બધા ધંધા કરી જ લેવાના થશે.
જો આ માણસ કયો હોય છે તમે જોઈ શકો છો.
આ રાજકોટમાં મીઠાઈની કમી હોય તો ઉત્તર પ્રદેશથી મંગાવી.
કોમેન્ટ કરો.
આ મીઠાઈ તો જુઓ આ.
તમને તેનું મોઢું બતાવશું. મોઢું બતાવો તમારું, કોણ તમે કોણ છો, મોઢું બતાવો તમે. આપણે તો મોઢું જોઈ લીધું, આ તો ronak જ છે આપણો.
કેમ છો મિત્રો? આપને પાછા આવી ગયા.
પાછો આવી ગયો એટલે આવડા આપણને ઉલ્લુ બનાવી ગયો કે હું નથી આવવાનો નથી આવવાનો કરીને.
કમ બેક. વાતો ગમરો ખરી.
આપણને વિડીયોમાં એમ કહેતો હું નથી આવવાનો, તો એ પાછો આવી ગયો. ટૂંકમાં એવડો એને એક દી પરીક્ષા દેવા જાય અને બીજે દી કામે આવે. એને ભણવાનો કોઈ ઈરાદો નથી, એને કામ જ કરવાનું છે.
બોલો હું આ તમારે યુટ્યુબરને મારવાનો હું એટલું તમે યાદ રાખજો.
એને ભણવાનું નથી, એમ કામ કરવાનું છે.
આ વિડીયો પેલા પૂરો થવા દો. અહીંયા તમારો યુટ્યુબર છે ને હું છું, એટલું યાદ રાખી લેજો મિત્રો તમારે.
આપણને એમ કહેતો હતો નથી આવવાનો નથી આવવાનો. આ પરીક્ષા દઈને પાછો આવે હાંજે, હાલો હું આવી ગયો પાછો એ ગયા. હું તમને ઉનાળાની બધી આઈટમ બતાવીશ. આ જ્યુસ છે, આ મેંગો સોડા એવી નવી, આ બાજુ સોડા છે બધી થમ્સઅપની.
ઓરે મારો એક વિડીયો ઉતાર, એ બધું બંધ કરી દે. ઓય તને કહું, વિડીયો ઉતાર, મારો વિડીયો ઉતાર.
વીડિયો બનાવવાનો.
તો મિત્રો, રાજશ્રી 20 વાળી અને રાજશ્રી 5 વાળી બે આવી ગઈ છે. આપણા કસ્ટમર જે કોઈ લેવામાં બાકી હોય તે આવી જજો. આપણા કસ્ટમર વિડીયો જોતા હોય તે, જેને હમણાંથી નથી મળી રાજશ્રી, ખલાસ થઈ ગઈ હતી એટલા માટે તે લઈ જજો.
ઓલાને માર્યો છે. હવે રાજા.
તો મિત્રો, આજે નાસ્તામાં આપણે ફેર ચેવડો
કોને માર્યો એ ક્યાં હજી કઈ ખબર પડી?
અને જીમજામ. તો મિત્રો, જોઈ લ્યો છો, જોઈ લેજો, સોડા આવી ગઈ છે નવી. તો આપણા શેઠ સોડા ઉતારે. હજી બ્લુ શર્ટવાળા ભાઈ છે, એ અશ્વિનભાઈના સ્ટુડન્ટ છે. એને અશ્વિનભાઈને સોડામાં કરી નાખ્યું. જો, કાલી દીધી સોડા સોડા તમ તારે. તો મિત્રો, સોડા ઉતરી ગઈ છે, જોઈ લ્યો કેટલી સોડાનો થપ્પો મારી દીધો. આ છે શરબત નાના, આ બાજુ પાણી, થમ્સઅપ, ફેન્ટા. કેટલી બધી સોડા ઊભી કરી દીધી આપણે ઉનાળામાં, જોઈ લ્યો. ઉનાળાની સિઝન ફૂલે ફૂલ હાલે તારો. તો મિત્રો, આપણે વારવાનું ચાલુ કરી દીધું. આજ ઉપરથી માલ ઉતારવાનો છે નહીં, ઉતરશે થોડો ઘણો ઉતરશે, આજે નહીં ઉતરે. એટલે આપણે વહેલું વાર નાખી, બે ગાડી આવવાની છે, બે ગાડીનો માલ, એટલે જલ્દી જલ્દી આપણે વાર નાખી, એટલે સીધી ગાડી ઉતારવાની જ રહીએ.